જેમાં તો મિત્રો, એનટી બ્લોકમાં તમારું સ્વાગત છે. હું છું નરેશ ભુવાજી સમણવાથી. અત્યારે આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ. મકાઈ વાવે અત્યારે આપણે 21 દિવસ થયા છે. 21 દિવસમાં કેટલી મોટી મકાઈ થઈ છે હું તમને બતાવું છું. જો આપણે રાતે અહીંયા જ સુવાનું છે, આપણો આ ખાટલો છે, રાતે અહીંયા સુવાનું, કેમ કે રાતે ગાયો અને ભૂંડરા બહુ હેરાન કરે છે. એટલે ભાઈ ખેતી કરીએ એટલે ખેડૂતનો દીકરો છે એટલે મતલબ કે સંભાળ લેવી જરૂરી છે અને ખેતીની ચોકીદાર કરવી પડે, ને કે રાતે પછી ભૂંડરા આવે તો ખાઈ જાય એટલે આપણે બધો ખર્ચો માથે પડે. એટલે આપણે જો અત્યારે આપણે આ ખેતરમાં આંટો મારવા માટે આવી ગયા છીએ અને બધા મિત્રોને હું આપણી મકાઈ બતાવું. માતાજીની સેવા પણ કરીએ છીએ, ગરીબોનું સારું પણ કરીએ છીએ, વત્તા ખેતી પણ કરીએ છીએ. જોઈ લો, આપણી આ મકાઈ અત્યારે ઉગી ગઈ છે અને હું તમને બતાવી દઉં. જો કેવી છે મકાઈ, કોમેન્ટ કરજો. એટલે અત્યારે આટલામાં ભૂંડ આવી ગયા એટલે ખોદી નાખ્યું છે અને આગળ તમને હું મકાઈ બતાવું છું, જોઈ લો. અને મિત્રો, બ્લોગ બનાવવામાં હમણાં થોડોક ટાઈમ નહોતો એટલે થોડાક દિવસ બ્લોગ બંધ હતા. ઘરે થોડોક પ્રસંગ એવો બની ગયો હતો એટલે એના માટે બ્લોગ હમણાં ઘરે બંધ હતા થોડાક, અને કામમાં થોડોક પડી ગયો હતો ખેતીમાં, અને થોડુંક બહાર જવાનું થયું હતું હમણાં, એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં એટલે બ્લોગ બન્યા નહીં. જોઈ લો, આનામાં આપણે ભેંસો માટે ચીકુડી પણ વાવેલી છે અને મકાઈ પણ જ છે. અને આપણે આ મકાઈ જોઈ લો, આપણા ખેતરની મકાઈ છે. પેલું મસ્ત જોરદાર લોકેશન છે ને મિત્રો, જોઈ લો ખાલી. આ આપણી મહેનતનું ફળ છે, પોતાની પરસેવાની મહેનત છે. એટલે મિત્રો, બને એટલો મારા એનટી બ્લોગ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કેવી ખેતી કરું છું એ કોમેન્ટ કરજો, બરાબર? કયા કયા ગામથી જુઓ છો એ પણ કોમેન્ટ કરજો. આ આપણું ખેતરમાં વાવેલી મકાઈ જોઈ લો, લોકેશન બરોબર. મોટી થશે મકાઈ, કેટલા દિવસ થયા છે એ પણ હું બ્લોગ બનાવીશ. અત્યારે ઉગીને આટલી મોટી થઈ છે, જોઈ લો, નો બ્લોગ બનાવી નાખ્યો છે. અને જે જે મિત્રો મારી ચેનલના વીડિયો જોતા હોય એન્ટી બ્લોગમાં, એમને એમાં સદીમાં મેળી બહુ ખુશ રાખે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવા મારી સતી સુગોતર અને નરેશ ભુવાની માતાજીના આશીર્વાદ છે. મિત્રો, અત્યારે આપણે જોઈએ આ મકાઈનું ખેતર આપણું તમને પૂરું પૂરું બતાવી દીધું ને તમે જોઈ જ લીધું હશે. સામી વાળ દેખાય, આપણે હાથે વાળ બનાવી જ છે. એના પહેલાં મકાઈ 5 કટા વાવેલી હતી, ગાયો ખાઈ ગયા હતા. મતલબ કે આટલી આટલી મોટી થઈ હતી એટલે ગાયો ખાઈ ગયા હતા. એમના નસીબનું એ ખાઈ ગયા એટલે વાંધો નહીં. માતાજીની દયાથી આપણે બીજી વાર મકાઈની વાવેતર કર્યું છે તો સારી છે અત્યારે. અને અત્યારે આપણે હવે નીકળ્યા છીએ ખેતરથી બહાર, બરોબર. આપણો મેન ગેટ આવવા જવા માટે લાકડા બાંધેલા છે એટલે કોઈ અંદર પ્રવેશ ન કરી શકે, કોઈ ગાય છે ભૂંડરા છે પ્રવેશ કરી શકે નહીં. ચલો આપણે અત્યારે હવે મિત્રો બહાર નીકળીએ છીએ.
ચલો, હવે આપણે જઈએ છીએ ઘરે. તો આપણે પહેલાં તો દરવાજો ખોલી લઈએ. આપણે નીકળી ગયા દરવાજામાં. ચલો ભાઈ, દરવાજો કરીએ બંધ. બરોબર. આ છે અમારું બીજું મકાઈનું વાવેતર, અમારા પ્રજાપતિનું પણ સારી મકાઈ છે. બરોબર, અત્યારે આપણે ઘરે જઈએ છીએ. મિત્રો, જણાવવાનું એ છે કે ખેડૂતનો દીકરો છું, તો ખેડૂત મિત્રો જે પણ જોતા હોય મારો વીડિયો તો 100% મને સપોર્ટ કરશે, ગળા સુધી વિશ્વાસ છે. અને વીડિયો જોવે છે ઘણા લોકો, સપોર્ટ પણ ઘણા કરે છે. મિત્રો, બને એટલો મારો ચેનલનો વીડિયો આગળ શેર કરજો, ખાસ વિનંતી. અને આગળ હું તમને બીજું પણ મારું ખેતર બતાવું છું, તો બ્લોકમાં બન્યા રહેજો.